નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બે અંકની દશકાવાળી બાદબાકી શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, પિસ્તાલીસ ઓછા છવ્વીસ. બાળકો, તમને તો ખબર જ છે તો પાંચમાંથી છ ન જાય તો આપણે ચાર ઉપર દસકો લેવો પડશે. તો ચાર ચેકિંગ કેટલી સંખ્યા આવે? તો ચારથી નાની સંખ્યા ત્રણ આવે. હવે આપણે પાંચ ઉપર દસ મૂકીશું. તો દસ ને પાંચ પંદર, તો આપણે દસની જગ્યાએ પંદર લખી દઈશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, પંદરમાંથી છ જશે તો પંદરમાંથી છ જાય તો કેટલા વધે? તો નવ. અને ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? તો એક. દાખલા નંબર બે, ચોપન ઓછા છવ્વીસ. ચારમાંથી છ ન જાય તો આપણે પાંચ ઉપર દસ લેવો પડશે. તો પાંચથી નાની સંખ્યા કઈ આવે? તો પાંચથી નાની સંખ્યા ચાર આવે. અને આ ચાર લખેલા છે તો આપણે ચૌદ કરી દઈશું. તો દસ ને ચાર ચૌદ, તો આપણે દસની જગ્યાએ ચૌદ લખી દઈશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, ચૌદમાંથી છ જશે તો ચૌદમાંથી છ જાય તો કેટલા વધે? તો આઠ.
ચાર ઓછા બે, ચારમાંથી બે જાય તો કેટલા વધે? તો બે. દાખલા નંબર ત્રણ, ત્રેસઠ ઓછા ચુમ્માલીસ. ત્રણમાંથી ચાર ન જાય તો આપણે છ ઉપર દસકો લેવો પડશે. તો છ થી નાની સંખ્યા કઈ છે? તો છ થી નાની સંખ્યા પાંચ છે. તો આપણે ત્રણની જગ્યાએ દસ કરી દઈશું. તો દસ ને ત્રણ તેર, તો આપણે દસની જગ્યાએ તેર લખી દઈશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, તેરમાંથી ચાર જશે તો તેરમાંથી ચાર જાય તો કેટલા વધે? તો નવ. પાંચ ઓછા ચાર, પાંચમાંથી ચાર જાય તો કેટલા વધે? તો એક. દાખલા નંબર ચાર, ચોસઠ ઓછા પચીસ. ચારમાંથી પાંચ ન જાય તો આપણે છ ઉપર દસકો લેવો પડશે. તો છ થી નાની સંખ્યા કઈ છે? તો છ થી નાની સંખ્યા પાંચ છે. આપણે ચાર ઉપર દસ મૂકીશું, પરંતુ આપણે દસમાં ચાર ઉમેરવાના છે, તો આપણે દસની જગ્યાએ ચૌદ લખી દઈશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, ચૌદમાંથી પાંચ જશે તો ચૌદમાંથી પાંચ જાય તો કેટલા વધે? તો નવ. પાંચ ઓછા બે, પાંચમાંથી બે જાય તો કેટલા વધે? તો ત્રણ. દાખલા નંબર પાંચ, તેતાલીસ ઓછા અઠ્યાવીસ. ત્રણમાંથી આઠ ન જાય તો આપણે ચાર ઉપર દસકો લેવો પડશે. તો ચારથી નાની સંખ્યા કઈ છે? તો ચારથી નાની સંખ્યા ત્રણ છે.
હવે આપણે ત્રણ ઉપર દસ મૂકીશું, પરંતુ આપણે દસમાં ત્રણ ઉમેરી દઈશું તો દસ ને ત્રણ તેર. હવે જો વિદ્યાર્થી મિત્રો, તેરમાંથી આઠ જાય છે તો તેરમાંથી આઠ જાય તો કેટલા વધે? તો પાંચ. ત્રણ ઓછા બે, ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? તો એક. દાખલા નંબર છ, તેત્રીસ ઓછા અઠ્યાવીસ. ત્રણમાંથી આઠ ન જાય તો આપણે ત્રણ ઉપર દસકો લેવો પડશે. તો ત્રણથી નાની સંખ્યા કઈ છે? તો ત્રણથી નાની સંખ્યા બે છે. હવે આપણે ત્રણની જગ્યાએ દસ મૂકી દઈશું, પરંતુ આપણે દસની અંદર ત્રણ ઉમેરી દેવાના છે તો દસ ને ત્રણ તેર. હવે જો વિદ્યાર્થી મિત્રો, તેરમાંથી આઠ જાય છે તો તેરમાંથી આઠ જાય તો કેટલા વધે? તો પાંચ. બે ઓછા બે, બેમાંથી બે જાય તો કેટલા વધે? તો શૂન્ય. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.